આ શું રમો છો? વાપર્યો?
હા.
આ સારી વાટો વેળા થઈ ગઈ.
કેળા ખાઈ ગઈ મારી ભાભી?
વેળા જાય છે.
હે?
આ સારી વાટવાનું કીધું નતું, વેળા જાય છે.
સાર વાઢવાનું?
હવે આ બેરિયાને મારે શું કરવું, કોણ સમજાવે? વફળે બફળે નહીં, કોઈ નહીં. ઓય ઓય
ઓય છે ભાભી, એ ભાભી ઘર ઉપર નહીં.
ત્યાં પતરા ઉપર ના હોય ભાભી, આ સારી વાઢવાનું કઉ છું.
સાર વાઢવાનું. હા, વાઢું વાઢું એમ ચોખ્ખે મુઢેથી બોલો કે સાર વાઢવાની છે.
તા ચોથી બોલ્યો?
હે?
ચોથી બોલ્યો મુતાણ?
હા,
ચોથી બોલ્યો?
મુઢેથી.
હા, સાર વાઢવાની છે.
સાર વાઢું. હારું, હું કોડીઓ લેતા આવું.
કોડિયો શેનો હાથ આવે? મને નહીં પતું કે કોડિયો હાથ આવશે.
પિતાજી, એટલે આ તમે મહેમાન ગતિ તો લઈ જશો, પણ કના તો જવાનું છે.
હા, એટલે અમારા મહાના અહીંયા પેલા શેતુરજી ને કોંતીજી નહીં?
ઓય, કયો તમારો મહોર છે? ઓય, આપણા પ્રસંગમાં આવ્યા કઈ?
ઓય, પણ અહીંયા નહીં, ઓય ઓય દાવાન છે. ઓય ઓય તો
ઓય ઓય, વરસાદ તો રહેશે.
બકરાજી, હવે ચોમાસું છે તો વરસાદ તો આવવાનો.
પણ હું ચો ના પાડું છું, આ તો ફરફેર આવે છે.
તો આવવાની તાર. હવે અમે શું કરશું? કોઈ આપણું કોઈ અહીંયા આડું થાય?
એટલે હું શું કહું છું અરવિંદજી, લાવો ઘડી છત્રી લઈ લઉં.
હા,
ના ભાઈ ના, પેલા ઘરે રૂપિયા દબાયેલા રહ્યા ને એને કાઢો અને પાટણ જઈને છત્રી નવી લાવો.
અલ્યા
ઓય, તો બધા બૈરન પૈસા, બધા બૈરન પૈસા હલાલ ના કરો.
કોઈની શરમ નહીં રે.
હવે પણ તું તો ઓઢવા દે, પલડું રહ્યો.
વાપરવાનું રાખો છે કેમ? એટલે અમારે નહીં ઘરે કોઈ તો તમને હાલ દે અમે છત્રી.
મારા બેટા બે છત્રીઓ છે, પણ એકે અંદર રાખે તો લાયો નહીં હું બાકી.
અલ્યા
તો લાવી દેવી પડે બકરાજી. આટલા બધા રૂપિયા હોય ને એને દબાઈ ના રાખવાના હોય,
ઓય, અમારા તો લુગડા પલટી જાય, હમણાં બૈરા ખરા પહેવાય ના હાલે.
કાલે પાટણ જવું અને 300 રૂપિયા હોય ચાઇના જાવ કલર વાળી.
એ તમારા કોમ નહીં.
અમે એટલા આવશે ને તાર.
ના ના ભાઈ, તમે વાતો છોડો બધી. એ તમે પલડો છો ને બરોબર છે.
ઓય, તમે અમે ચાઇનાની જ વસ્તુ વાપરી કહો, ઇન્ડિયાની ના વાપરી કહો.
એટલે તું મને શું બેમન ગતિ લાવશો, ભણાવવા લાવશો બધું?
ભાઈ, આ તો તમે કહો છો એટલે આ કેવું પડે છે એમ, નકર અમે તમે મહેમાન ગતિ જ લાયા છો.
તારા મહાને કમ્પ્લેન કરવી છે તું આજ.
અરે મા
તમે તારા કરજો કમ્પ્લેન જની હો.
લા ભારમલજી, તમે બહુ ખટક કરી નહીં, કોરે કોરી બાજરી લઈ લીધી તમે તો.
બોલો. હોય મેં તો લઈ જ રહ્યા ને, પણ તમે રખડે આડે ઊંચા આવતા નહીં, પલાળો જ ન.
એ વાત સાચી, પણ તમે આયા હોત માર તો વઢાવા તો કોરે કોરી ના દોત
હા, પણ અમે મજૂર કરી કરીને લેવડે દે આ વરહાળાની.
તો બરોબર છે. હવે દાડીએ જવાનું છે કોંતીજીના તો 2 રૂપિયા મેળો.
તો તમે તો રોજ કોંતીજીના તો પહોંચી જશો દાડીએ હોય, તમારી બાજરી પલળે એનું શું થાય?
એ તો હવે તાર મને છે ને થોડુંક કોમ એવું હોય તો પછી જવું પડે, સંબંધ હાથવવા પડે, બીજું કોઈ નહીં.
હરાડો તો કોંતીજીના તો.
ચલો
સાથી રે હો સાથી રે સાથી રે.
લા જેતુજી, જેતુજી,
કભાજી આવ આવ ભારમલજી આવ.
હા આયા. હવે છે ને દાંતેડા આલો, અમે દો વાઢવા બાજરી, તમારી બાજરી વાઢવા દો, દાંતેડા આલો.
હે
ઓય હમણાં
એટલે આ ઓના ચોળે ચો હું માથા કુટું કોંતીજી દાંતેડા આલો, અમે વાઢવા દો.
પેલા વાપરતો નહીં, એના પાન દાંતેડા માગે જો હાલે તમને દાંતેડા.
એ વાત આજે ખોટી માથાકૂટ કરો તમે, આલો હેડજો.
હે કોંતીજી શું કે છે આરે?
ભારમલજી
બોલો.
એમ કહું છું શું કે છે આરે?
વાપરો, હું ભારમલજીને મને કહી રહેવા દે બધું.
એમ કહું છું શું કે છે આરે ગભાજી?
એ કિસે દાંતેડા આલો વાઢવા, દાંતેડા લેતા હો તમે.
દાતર
જો હું એને વાત કરી લઉં, દાંતેડા લેતા હો, હું વાઢવાનું એને કહી દઉં.
હે દાંતેડા લેતા આવ.
હુએ
કેને વાઢવા છે?
અલ્યા મારે તો તાવડો વાપરે નહીં, મારા કોણને બેરા કર્યા પરા.
એમ નહીં, આ વા કરમ ને કેવો ફૂટલો છે નહીં, બેરો થઈ ગયો.
અલ્યા જતા રહે ભાઈ, પડદનું તો અત્યારે કોઈ ના કહેવાય, લાકડું પહે છે જાય.
પણ પેલા એની બહુ હતી, એના બખાડો વાપડી વાપડીને જતી રહી. સાચું કહું, એના પડદા.
હવે હું તમને શું કહું, તમે શું માગ્યું?
હે મેં છે ને દાંતેડા મજા આપણે તમારે બાજરી વાઢવાની નહીં.
ભારમલજી આજ કોઈ મેળ પડે એવો નહીં, બોલો નહીં, ઉતાળા થયો હોય તમારે કહી દેવાનું.
બોલો.
કાલે કેમ ટાઈટ પાઈટ કરતા હતા, પૈસા હું નહીં હાલતો?
એટલે પણ તમે એમ
હાલો છો ને.
હા તો જો મારે આજ બાજરી વઢાવાની નહીં, માથે વરસાદ આવે એવું છે.
તો છે ને કોણ
માથે તો કોઈ નહીં, આપણો બાવળ છે, આ
અલ્યા ઓમ ભાડા વાદળું કેવું સડીને આવ્યું છે.
એટલે
લાઈટ નો વાયર છે.
કોણ
તારે કોઈ વાત કરવી નહીં, મને કરવા દે.
હે
એટલે કપાજી હું તો કંટાળ્યો.
પણ મારી વાત વાપરો તમે છે ને, ભલે તમારે ના વઢાય કોઈ ને, આપણે ત્રણ દાડા હતા ને ભારમલજી વાઢવા.
હોવે, ત્રણ દાડા આયા.
હા, અમને હાજરી આલો તો મારે પાટણ જઈને કપડા નાવા લાવે છે.
હાલ જ મારા જંબુડો આવે છે પૈસા લઈને શેઠના અહીંયાથી, તમારે 2 કલાકમાં પૈસા હું હાલ દઉં. અત્યારે જો.
એ જંબુડો જંબુડો સારું હેડો, પણ હોજ ના જોવો હો મારે.
અલ્યા ભાઈ હું કોઈની મજૂરી ના રાખું, કોમ કરીને કોઈની દાડી રાખતો નહીં. તમે અત્યારે જો, તમને બપોરે હું 2 કલાકમાં કીધું જ ખરી.
શું કામ લડો છો? આપણા ગોમના છે.
અલ્યા મજૂરી હાલવાની છે, બાજરી વાટવાની.
મજૂરી બાજરી વાટવાની તો એમ કહો કે તાર એમાં લડવાનું થોડું હોય.
હુએ હુએ
કોંતીજી વાત કહું, તમારા બહેનો
ખોટા લડી લડીને મરી જાઓ.
અરે વાપર છે ને, એમ એમ બખાવ કરશે. હું શું કહું, તમારો આની દવા જોવે વાપરે એવી
હવે દવા નહીં જોતી ગપાજી, મેં કીધું તમે કરો, એ તો કાયમથી બેરો એના વાદે ના તમે પેલું કરો.
એમ નહીં, બેરો હોય તમારો ભાઈ છે, તમારે મોન રાખી છે ને, પેલું મશીન આવે ને એ લાવી દેવાનું.
સારું હવે શું કીધું મેં, તમે જો.
જા.
ઓય પરમલજી, મોડી આલુ મુ દોનજી.
હા. હા, હાડો.
હવે છે ને અરે ખાઈ બચેલો છે ને, અમે હોજનું જ કે ખબર હે, પૈસા તો હોતા જ નહીં.
હે?
એટલે કોઈ નહીં, તું જા, તું ભાઈ જા ને. હાડો ભારમલજી હવે ગોમમાં.
હાડો. હાડો.
એ કોંતીજી, શું કહેતા હતા અરે?
એ પૈસા કહેતા હતા, આપણા જોડે તો કોમ કરાઈને ચિયા ને આપણે પૈસા આલ્યા.
ખરું ખરું, કેટલા લેવાના આપણે?
આપણે અહીંયાના હાલવાના 420.
420 આપણે લેવાના તો શેતુ લેતા આવશે ગભાજીના ઘેર જઈ.
હા જા ભયા, તું ના હોય અહીંયા લડીને પૈસા લેતા આવ્યો, અમે વાપરતો નહીં, જે કેવું કહેજે, જા હેડ. કંટાળી ગયો કંટાળી, ઓનાથી મારું મગજ ખાઈ ગયો.
અરવિંદજી, તમારે મહેમાન ગતિ કરાવવા આજ તો તમારા બાપ ગોતરમાં મહેમાન ગતિ નહીં કરી, મારા મહાનીએ મહેમાન ગતિ કરાવો તમને આજ તો.
ના ના, તમે જ મહેમાન ગતિઓ કરી ઊંધા પડ્યા. અમે છે મહેમાન ગતિઓ કરી જ છે કોઈ દાડો?
તો તમે જુઓ આજ તો મહેમાન ગતિ જેવી થાય મારા મહાનીય.
જોઈ લઈએ તમારા મહાની મહેમાન ગતિ.
મહા, આ મારો ભણો આવ્યો.
મારે મહા આવ્યો.
તારો માહો તો વાઈન વાઈન જ છે. ભણ્યા
માસી જાય છે.
માસી જ્યાં સાલ લેવા.
ગોડા થઈ ગયા છે શું આ બે?
મારા 15 વર્ષે મળ્યા હોય એમ કરે છે.
મને એવું લાગે હે આપણો ભાવ કોઈ પૂછે એમ નહીં.
શું છે ભણા, શાંતિ છે ને?
બસ માં ઘણા ટાઈમે મળ્યા નહીં આપણે.
અને આ કોણ આવી?
આ તો મહેમાન છે અમારે ગોમના છે.
આવરા
હવે રાજમ તો
આવરા, શાંતિ.
હા, ઓ રામ રામ, મજા.
કોના પર પ્રેમ વધારે લાગે તમારે.
ભાઈ પાણીઓ હમણાંથી નતો આવ્યો, થોડોક પ્રેમ તો હોય ને.
જોયો જોયો મારા મહાને?
ના ના, હારું.
ભણા પર હું માસો લાવ.
હા, ચાલશે, ના હોય તો
ના ના લાવું, મહેમાન ને ચો બેહારા, અમારા ભણાને તો ચાલે.
ચાલે.
જો જો, હું નતો કહેતો તમે તમારા બાપ ગોતરમાં આ મહેમાન ગતિ નહીં જોયો હોય.
અને હોય તું છત્રી નાહી દેશે તો મને ઓઢવા લીધી હોત તો.
અરે બહાર અમારે મહાન ભોણાનો એટલે.
બહુ હરખ લાગે હો.
અને આપણે તો મહેમાન ગતિ હારી થઈ જાય બસ.
બેહો બેહો હમણાં.
હા, હા, બે થઈ જાય, અમે પાથરી ગયા.
જોઈએ.
ના ના તમે ચો પાથરો.
અરે ભગવાન તમારા રામ. બકરાજી,
એટલે આવો આવો આવો, ચાલ આયા.
મહાનો મહાનો ભોળાનો.
મહા
એ ભોળા ચાલ આયા.
મહા,
એ ભોળા ચાલ આયા.
બે દાડા છે બે.
એમ નહીં, ભોળા ચાલ આયા.
આ મહાને મગજ કોને ઓછું અભળે ભણા, તને નહીં ખબર?
હે, ચાલ આયા ભોણાની
ખબર છે.
ચાર ના આયા, કલાક છો કલાક.
સાલ લેવા ગયા હતા. આયા એવા સારું કર્યું હો, કારણ કે ભેંસો આપણી ભૂસી મળતી હતી ભાઈ.
ભણ્યા
મહા તમને શું કીધું તું પેલા વખતે? મોયા તાર કે મશીન નખાઈ દેજો મારા મહાને.
આ મહેમાન કદર કરી જાય આમ તો તારા મહામે
પણ શું કરું, તમને મશીન નખાય નતું કીધું મેં?
બધી દવાઓ કરાઈ ભાઈ.
હારો પોણે પોણે લા મહેમાન પાવો.
તું શું કામ કરે છે લેતા? જો જો
આવો આવો, લે પાણી પી ભયા.
આવો. હા મેમના પા મારે નહીં પીવાનું. લ્યો મહેમાન.
એમાં હા, આ પગે ઓપરેશન કરાવ્યું છો?
ઓપરેશન તો હમું થઈ ગયું હવે મને.
ક્યારે?
ક્યારનું થઈ ગયું.
તો હજી હેડો છે એવા ને એવા?
એ તો હવે થોડુંક એવું રહેશે કોણ લગી લગી રે નહીં બધા.
લે ભાઈ
એવું એમ?
હે
લો
હે
મહેમાન હોય લાવો.
લો લો.
હે, તમે પીવો પીવો, પાણી તો પીવાય,
એટલે પીધું અમે. લો.
પીવો પીવો.
આ બેરો લાગે છે,
મને એવું લાગે વાપડા ઓછું લાગે.
જતા રહ્યા પડદા.
મહેમાન એ ઓછું ઓભળે છે,
મને લાગ્યું એવું,
એને ક્યારનું આ પડદા છે ને થોડા ઓછું અભળાય છે.
પણ થોડાક તમે પડદાને નખાઈ દો.
હવે દવા એ તો ઘણી એ કરાઈ મી.
એવું છે એમ તો બરોબર.
હોય
સારું.
બકરાજી, આ મારે લંગડો માં હો હોય એ થોડુંક પગે તકલીફ છે એટલે લંગડા હેડે છે કરે ને.
હા અરે તારા કર્યા રોમ રોમ કર્યા કર્યા.
અને અમારા ખેતરમાં થોડાક ઓછું ઓભળે ઓછું છે
હા એ તો બાપડા ઓછું વાપરતા.
હોય. અને કોંતીજી, તમે તો ઓભળો છો ને હરખી રીતે?
હોય હોય
જો અમારા ગામના છે, અમારે સંબંધી છે
એટલે આ કોણ છે?
એ તો રોમ
બકરાજી બકરાજી
હે કોકરાજી? એ તો રેતમાં આવે કોકરાજી.
બકરાજી. બકરાજી, હા,
બકરાજી. અને આ કોણ છે?
આ આપણે શું નામ છે?
અરવિંદજી.
અરવિંદજી.
હે,
તમે મહા રહેજો.
એના કોનમાં કહો
તમે કહો કે તમે ઓભળો અહીંયા ઉભા ઉભા.
તો ભાઈ એક વાળો બેહી જા, વાપરતો નહીં ખોટે પેલા મગજ ના ખાઈ જા.
એટલે એમ નહીં કહેતા, એમ કહો કે
હું કોઈ નહીં ખાઈ જો, હાલ આ ચૂક ગામમાંથી.
હું વાત કરી તારે નહીં કરવી કોઈ,
હે,
તારે વાત નહીં કરવી.
પણ તમે એટલું કહેજો કે અરવિંદજી છે, તમે શું માથા ખૂટો છે નહીં બાજે.
પણ વાત સાચી છે, પણ મારા એનું વાપરવું કા મહેમાનનું મારે?
મહા બરાબર, હું ખુરશી લાવ.
વા ભણા તા લેતા જે.
ભણો તમારા મહેનતુ છે હો.
ના ભણા તો ટોપું કરે ને તા બીજું કોણ કરે મહેમાન?
વિકાસજી એમ કહેતા હતા કે અમારા મહાન તો મહેમાન ગતિ કરાવું.
ના ના હારું છો આયા હો.
ના ના
લે બોલાયો.
તો પા શરબત કરવો તો ને
આપણા ભણો છે, બરબાદ ના કરાય.
મારા ભોણાને ચો બરબાદ કરે છે?
ના બરબાદ ના કરું, ના કરું બરબાદ તો ભોણા ના કરું.
શરબત કરતા શરબત મેમ ના હારું.
હે
મહા તમે વાપરો, એ તમે લઈ રહો.
અમે મારે લેવા પડશે, ચો આ વભળાય છે.
તો પછી શું માથાકૂટ કરો તમે?
તમે જતા હો કરતા હો અહીંયા બિહારો હોય તમારા માહોત છે ને.
ઓ અમાર મહા છે.
બેહો બેહો.
હે, બેહુ.
કેવું ચાલે છે કહો, કેવું ચાલે છે?
હે, આ તો જોઉં છું, એ વાત સાચી.
મારે નહીં જોવરાવું કેવું છે એમ કહું છું.
ઓય લાવ ઓય ને ભાઈ, બે બૈરા છે.
જતું રેલું લાગે છે.
મને એવું લાગે, પણ મહેમાન કે ત્યાં કોઈ કહેવાય તો.
ચલ આ ચલ આઈને ભીડાયા હોય એકડ મહેમાન ગતિ વિકાજીએ.
હે, આપણે હાકુ કરવાનું છે, મારે મહાનું છે હોય તો કહેજો.
હા, ઓયને તો તરત થઈ જાય, થઈ જાય.
થઈ જાય ને?
હીરાને કદાચ જેવો મળે છે ને.
સાચી વાત છે હો. માર મહા તો જેમ તેમ નહીં પાછો.
જો મારા પાળમાં હશે ને તો હું તમારે હગું કરાય.
અને અરવિંદજીને કહેજો કોઈ છે હોય તો જોતા રહે.
આ વિકાજી શું કહે છે?
ઈ આ વાયનો મહાનું કરાવવાનું કહે છે
કરમ ફૂટ્યા
આપણે કયું ના.
એમને.
એ બસ હવે મહેમાન લેજો.
હા લાવો હાલો શરબત પીઓ, ઢાઢોડીઓ કરાવો. લાવ તમે લ્યો અરવિંદજી પેલા.
આ મહેમાન તો હાથમાંથી લઈ ગયા.
ભયા હારો છે હો શરબત, મહેમાન ને પાય.
અલ્યા મેં
અને પેલા મહેમાન ને પાવો પડે. પાય પાય.
પીન મહેમાન ન પાવાનો.
ના, એમ કહું છું પેલા મહેમાન ને પાવો પડે.
હાર ભાઈ, હવે તમારે મગજ એવું છે ને સમજ્યા. હાલો તમે પીઓ.
હે મહેમાન, આમ તમારું ગોમ ચીયું?
અમારું ગામ પાટણ. પીઓ તમે.
ના ના, તમારું ગોમ ચીયું?
પાટણ પાટણ.
વાપરતા નહીં તમે. હે મહેમાન, તમારું ગોમ ચીયું?
અમાર ગામ પાટણ,
તમારું ગોમ ચીયું એમ કહું છું.
અમારું ગામ પાટણ.
બે બે બોબડા છે છું, મહેમાન ગતિ આઈને બોલતા ને અવાજ કાઢવો પડે. શરમાય છે ભાઈ, આના શરમાય છે.
હવે તું જા, તું હેડ વચી, તું જા હવે.
હે એ ભણા, હું જાઉં
એ હારમાં આવજો હો.
એમ કહું છું, હું જાઉં.
હા જો,
આ તારો માહો બધાના કોણ ઉઘેડી નાખ્યા છે એમ.
પણ તને મેં મહા કેટલી વખત કીધું કે તારે પેલું મશીન નખાઈ દે ને લાઈને.
મારે ભણિયાને વધારે હાલવા જો.
હા તમારે ભણિયા હાસો હો.
લ્યો.
ના ભણિયા હાસો.
આ મહેમાનને ખોટું લાગે આવું ના બોલાય.
અને શું કરે છે તા બધા?
તમારે ભણે જવું ને
પોણે જ ભાવનું નહીં કહેતો, આખા કુટુંબની પરિવારની વાત કરું છું.
બાજરી વાઢે છે
સારું વરહાળાની.
તો પણ હવે લેવી તો પડે કે નહીં?
કોંતીજી હોત થઈ ગયા, પહોંચવા ગયા
હા આવો, મારા મહેમાન છે તે ઘરે હોય,
મહેમાનજી. આવો મહેમાન, આવો આવો, રામ રામ.
આવો આવો આવો
આવો રામ રામ. હા તો
આવો આવો આવો. બેહો
આ તો તમારે ભણો નહીં, આ પેલા મારા ઘેર આવીને રોટલા ખાઈ ગયો તો એ રહ્યો બે, એ રહ્યો લેટો.
એ અમારે ભણો છે. એ ઈ રહ્યો જ ભણો. હા ઈ રહ્યો.
હા,
લ્યો થોડું શરબત પીવો તમે. લાવ.
મહા એમ કે હું લેટવા નહીં.
એ તો ભણા કીધા કરે, આપણે શું જાય એમ,
બેહો મહેમાન બેહો.
લ્યો, આ મહેમાન હવે મારી ઇજ્જત ના જતી હે.
કશું ના જાય ભણા, એ તો કાયમ ના કભોજી તો એવા સી.
તમે અમારા બકરાજીને ઓળખતા નથી, આ ગામમાં
લ્યો મેં
આ તમ ગળ્યું ગળ્યું લાગે, કોરું તો હા નહીં.
અમારી વાતો કરે છે.
શરબત બનાવ્યો તો
મને લાગ્યું પેલું છે. તમે
હવે આટલું મને પીવા દ્યો.
આ મહેમાન નવા છે.
આ મહેમાન આમાં જોડે રહેશે,
તમે અત્યારે આયા છો, મારા મહેમાન છે ને, મારી ઇજ્જત ના લ્યો. જો હળો.
ભલે ગમે તે થઈ જાય તો મને કહી દઉં તમારે છે કાલ આવે કાલ આલો, પણ ચોખ્ખા બી આલ દો, કેમ કે આપણે ખબર છે ને હોજના ચાલતું નહીં. હા
તમને હાથ જોડું છું, મારી ઇજ્જત ઉપર ના આવો તમે, આબરૂ પર.
તો પેલા તો તમારે નોમે લઈ લેવી વાળિયા.
હા લઈ લેજો દાજો અત્યારે તો.
ના હાલ એમ ના જવાય, મહેમાન આયા છે.
હે ભારમલજી કોઈ આવજો.
બોલો કોંતીજી.
અમને બુદ્ધિ નહીં પણ તમને તો છે. અત્યારે જો મારા મહેમાન છે, મારી આબરૂ પર ના આવો તમે.
પણ કોંતીજી તમે તો કેટલા દાડાથી ટલાવો છો અમને,
કશો ટલાવતા નહીં, કોઈના પૈસા હું રાખતો નહીં.
એ બારમલજી વાત કહું, આપણે છે ને આ હો ગમે તે કરતા આપણે પૈસા લીધા વગર દા નહીં, કેમ કે આપણે હોજના કપડા લેવા દાનું ને આપણે કોમ થઈ જવાનું ખબર હે.
આજનું કાલ મિલતા જ નહીં. બોલો ગાબાજી. સાચી વાત છે કાબાજી.
મારા રોટલા કરવાના મહેમાનના મારા ભણોને આવેલા છો ને તમે જો હું મોડા પૈસા આલો પડ્યું
તમારા ઘેર રોટલા ના હોય તો હું કરી દઉં મહેમાન ના.
તો સૌથી સારું. જો હડો તો હું તમારા પૈસા પકડવો મોડા. જો
2000 આલો ને તો લેતો જવું અટાણું ઘેરથી.
લે કપાજી, તમે રોટલા કરો છો ખાઈને.
એટલે મારે નહીં, મારે બાયડી છે તાજ એમ નહીં ઓઢો
એટલે તમે ઉઘરાણી કરવા આવ્યા છો એના તો?
હોવે. એટલે આ મહેમાન એમાં થયું શું ખબર છે, અમે 3 દાડાની બાજરી વાટવાયા વાપરજો મહેમાન છે ને તો કે આલુ છું આલુ છું ને આ ચોથો દાડો થઈ ગયો, હજુ અમારે 2 અને 3 દાડાની હાજરી આવી નહીં.
અલ્યા હું આલી દઉં, તમે કોંતીજી હું આલી દઉં પૈસા.
લાવો મહેમાન, તમારે નહીં હાલવા એ તો એને કાયમની ટેવ છે એ.
અલ્યા તારે ઓય આઈને ટે ટે કરે ચાલો.
અલ્યા જોકે કપાજી જોકે આ શું કરવા તમે આ મહેમાન છે ને મારી આબરૂ પર ના આવો તમને કેટલી
આ તો મહેમાનના શરમે અમે જતા રહો બે જણા. હોજના 8 વાગે તૈયાર રાખજો અને નોમે લઈ લઉં પેલું આ
એટલે મહા તમને ખબર ના પડે, આવા શું કેમ બોલાવતા હશે તમે બાજરી વાટવા?
ઓ થઈને હેડ ઓ થઈને.
એક તો
હલો ગાબાજી.
બેહો તમે બેહો.
એટલે આ ભારમલજી આ વાતાવરણ વરસાદનું લાગે છે,
હા સતરીયો લઈ રહ્યો તો.
સરસરીઓ લઈ લો, અમે પડી છે.
હા
હડો
એ મહા તે મને ફોન કર્યો તમે બાજરી વાટવા ના લઈને આવત.
પીલી પીલી.
ના ના મજૂર મળી રહ્યા તો પેલા ઠેલીના હેવાયા છે.
એટલે આવું પણ ગોમમાં આવું અભળેવા ના કરાય.
એ મહેમાન
અલ્યા જાવા દો ને લપને તમે.
સારું તાન લ્યો.
અને આવી લુકવાડો ને ના ભેગી કરવી ઘરી.
એટલે ભાઈ ઠીક જે થયું પાર પડી, મજૂરી સારું કરીને આવી ગયા હતા.
એ મહા તને ખબર હું ભૂસો નહીં રે એક તો
ના ના રંધાવ હું ને આ મહેમાન જોથી આબા
પછી જે હોય ઉતાવળ કરાવજે.
તો પછી તમે હોય બેસી રહ્યા છો તો રોટલા ને ખટેક કરો,
એની માસીન તો આબા દો, હું તો ના રોધું.
એ તો તમારે રોધવા પડે.
ના ના રાંધી નાખે હો, તમે તાર રોટલા ખવડાવો.
તમે ખવડાવશો કે ઓમ હઈ? હા,
ખવડાવશું શું કેવું મહેમાન?
ના ના આપણે મોણા તો કમતો લાગે.
મહા તમને નહીં આવડતો?
મને નહીં આવડતું ભાઈ, તો હું ચાણે રોધી નાખ્યું હોય.
તમને ના આવડતો લાવો, હું રોધી નાખું.
એટલે મહેમાન તમારા ના રંધાય અને માસીને આબા દો.
એટલે મારા માસીને
એની માસી ચાર આવશે.
આવે આવે.
સારું કશો વાંધો નહીં, આ બાજુ સાબાનો પછી પ્રબંધ કરો. હે હા
બકરાજી, મને લાગતું નહીં એક હતું બેર્યું એ જ્યું.
હા ઈ હારું જ્યું નકર તો મગજ છે.
મારા હાથમાં શરબત આલ્યો, એને ચૂંટાઈને લઈ લીધો.
હા એ તો હોય ગમે તે એક ગોમ હોય ને ગોડું હોય એક.
આવું ના હોય હાવ. હવે વિકોજી કહેતા હતા હેડો મારા મહાન તો, હેડો મારા મહાન તો.
તમે પણ છે મહેમાન ગતિ કરે હળો. તમને ખાટલો આલ્યો.
શું શું ધૂળ મહેમાન ગતિ.
હે ભણા, એ ભણા,
બોલાવે.
હા,
કેમ મહેમાન આટલું બધું બોલે?
એ તો બોલવાની ટેવ છે એ તો.
કાયમથી બરોબર.
ઓવે.
આ તો ગામમાં આગેવાન ખરી ને એટલે.
ના ના બોલે
અમારા ગામમાં હું સરપંચ ગણું તો હું, આગેવાન ગણું તો હું,
બરોબર ખરા, પણ બાર ગોમ જાય ને થોડાક સભ્યથી મહેમાન બોલે સારું લાગે.
પણ જે થાતું હોય કરવું પડે તમારે.
પણ મેં ચો ના પાડી તમને?
શું યાર, અમે ચારના આવીને બેસી રહ્યા.
એની માસી આવશે ને તાર મહેમાન રંધાય. શું કેવું મહેમાન?
ના ના, એ તો આપણે ફાવતું ના હોય ચોઈ છે.
તો એક કામ કરો બકરાજી, હડો આપણે હવે રોટલા ખાવા રહેવું નહીં અને વરસાદનો ટાઈમ થઈ ગયો છે.
હા, એટલે વરસાદ તો સડ્યો છે બરાબર છે.
કેવો સડીને આવ્યો તમે જુઓ.
તો સત્રીય બત્રીય તમારે તો દિયોરો બે ને છે પાછી.
અરે
એક કામ કરો, અરે માર મહાન હોય તો હું પૂછી
હા
અલા બકરાજી,
એક છત્રી લેતો.
હા,
સતરિયું ચઈજી?
તમારે સત્રી તો તમને ખબર છે.
ના ના મહેમાન, સતરીઓ મારી.
મારું બધું ભાડ્યું જ છે, જો કે આવ્યો તો ગોમની આબરૂ જાય.
પડી છે પેલા કન જો તો ના કા.
એટલે સતરિયું બકરાજી?
અલા પડી છે જો પેલા કન.
એટલે મહેમાન ભલા મોણા, તમે જે આડાવડી નહીં મેલે પડી ને,
ના ના, હું લઈને આવ્યો છું.
એટલે મારે મેં વાત નાખી હતી છત્રી તો.
તો સતરિયું થઈ જી.
બરાબર, મારા મહાન પૂછું.
મારી વાત સાંભળો, તમારે વાહન પૂછવું નહીં. પેલું નતો બેરીયો આવ્યો, મને વેમ છે એના ઉપર.
હોય ના ના, માર મહા એવા નહીં, એ તો ખાલી બેરા જ છે.
બેરા છે તો એમનો ભાઈ છત્રી લઈ ગયો.
શું કહેતા ભણા?
એટલે મહા એમ કે છે આપણે છત્રી જાજે, મેં લાઈન મેલી હતી.
ભણા તમે લાયા જ નહીં હોય હોય કણ
એટલે મહા લાયો છું હું.
લાયા હોય તો છત્રી ચો જાય હોય બોલો?
એટલે મારા મહા નહીં લઈ જાય ને.
ના અરે તારા મારો ના લઈ જાય, પછી રોમ જોણે.
મેં હોય છત્રી મેલી હતી,
એટલે મહેમાનને વેમ પડે એટલે કે તમારા મહા લઈ ગયા છે એમ.
પેલા મહેમાન શું જોવું એમ હોય
એ છત્રીઓ ગોતે છે.
કે અંદર તો મહેમાન ના હોય.
એટલે આ તો કીધું કદાચ ભૂલથી મેલાઈ ગયું હોય એમ.
હવે એક કામ કરો બકરાજી, હવે છત્રી વગર રહ્યા છે રહ્યા છે.
હા હા,
આ રહ્યા ને સોર માલ્યા સોર લાગે છે.
મને લાગતું પેલા બે દારૂડી આયા, મને લાગતું જ તું.
ના, એ તો સીધા મોણા હતા.
આડોડ છે.
આખા આખા ગામમાં કોઈ નારે પૈસા નહીં હાલતા લાગતા. હવે આપણે ઓછી નીકળવાનું કરો ને કે આપણે લુગડો ઉતારે એમ છે રે.
ના ના, કોઈ કઈ જવું છે એમને પડજો.
ના ના, નહીં જાવ.
એટલે કહેવા દે.
હા તે
એટલે એ વિકાસજી, પાછો પાછો. એટલે હવે ખાવાનું ઠકાણું ત્યાં સત્રીય બત્રીય દિયોરો ચોરી જાય સારા કે.
ના ના, છોકરા છે કે તો મેલાઈ જશે હમણાં. મારા માસી ના બધે એટલે પછી ખાવા ખાઈને બસ ગોતા આપણે.
ભણા
અને માસી આવશે નહીં અને આપણે રોટલા ભેગા થાશે નહીં.
એટલે સત્રીય જત્રીય ઘડી ઉભા રહ્યા તો અમે જતા રહીએ.
હે મહેમાન, તમે શાંતિ રાખો, ખાવાનારો કોઈ નહીં, પણ આ છત્રીઓ તમે મારા ઘેર લાયા જ નહીં બોલો.
હા, ઈ તો આ બે લાયા હતા, ઉતરો તો લાયો.
અમે સતરીઓ લાયા લાયા લાયા.
તાણ
ના માં એમ તો મોએ લાવ્યો તો પાછ છત્રી તો.
સારું,
તો ભણા ચો જઈ હોય કે
આમ તો હું શું કહું મહેમાન, સારું કરી દિયો. હું વરસાદ પડતો હતો તો મારે આપણે પહેવા નતા દેતા પહોંચે.
એટલે તમે ભલા માણા, હું કહેતો હતો તમે કે મારા મહાની વાત એક લેવરાઈ દઉં તમને.
તમે સમજણા છો કે નહીં?
હા, હું તો કાયમથી
કોઈને કહેતા નહીં. પેલા બેન હતા ઈ રેટ લઈને નીકળી ગયા.
હોય હોય ના કહેતા સો સો દિયો ખોરી યાર કરી.
ઓનક મારી આબરૂના તજાગરા બંધાવશો.
ના ના લાવ.
હા હા, તો હવે હવે નીકળો, શું કરાવ આવશે તમારી માસી કે શું?
પણ રોટલા કરાવું, બેહો ને.
ના, હવે પછી આવશે. તમારી મહેમાન ગતિ બહુ જબર હતી હો.
અલ્યા બેહો બેહો.
ના ના.
એ મહેમાન બેહો.
એ આવજો, હળો.
ના હો, હવે આખા ગામમાં સોર લાગે છે આ રે.
આ હેડો.
આખા ગામના સોર.
કોણા તું આ મહેમાન ક્યાંથી લઈને આવ્યો તો?
હા, એટલે આ શું મહેમાન મારે આખા ગામમાં હવે આરે આબરૂ લે હે.
કોઈ આબરૂ ના લે. આ તો તું છે જ કહું, પેલા મહેમાનને સમજાઈને કીધું લે, પેલા બે આયા હતા ને એ લઈને નીકળી ગયા.
હા, એટલે મહા તમને શરમ આવે છે કે નહીં?
તે હું શું કરું?
પણ કેવરાય નહીં જાય, પેલા મહેમાન હવે મારે આબરૂ લે ગામમાં, તો આખા ગામમાં વાતો કરશે અમારી તો.
મેં ટકોર કરી હતી કે એ એટલું પર તમને ના ખબર પડી.
એટલે પણ તાર મહા તમારે પેલો શોખ કરીને કેવું પડે.
લહેડમાં હવે હું રોધવાનું કરું. હેડ તું હેડ.
હવે મારા કોઈ ખાવ ને મારા પેલા ગામમાં મને આબરૂ લે મારી. ના,
અલ્યા પણ તારી માસી કે મારા પાણીઓ આવ્યો તો ને જતો રહ્યો રાખી.
અરે આવ તમારું ના ખવાય.
અલ્યા.